નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 2/1/2025 અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં તો આજે વરિયાળીનો ભાવ જીરાથી પણ બહુ આગળ ગયો છે. તો જોઈએ કે વરિયાળીનો ભાવ કેટલો બધો વધ્યો છે. તો જોઈએ, પણ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ 2/1/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1809થી 2980, ઈસબગુલ જે છે 2315થી 2745, તલ સફેદ જે છે 2051થી 2490, અને પછી આગળ છે સુવા જે છે 1001થી 1685, રાયડો જે છે 1111થી 1145, વરિયાળી જેનો નીચો ભાવ રહ્યો હતો 1255 અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો 5500. અને પછી છેલ્લે છે મેથી જે છે 811થી 1030, જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો 4500 અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો 5185. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.
અને જેટલો બને એટલો વિડીયો શેર કરો, જેથી બીજા પણ ખેડૂત ભાઈઓને બજારની માહિતી મળતી રહે.